ખાનગી કંપનીના ગોડાઉનમાંથી જિપ્સમ અને કોલસીની ડસ્ટ ઉડવાને લઈ શાળાના બાળકોએ ચક્કાજામ કર્યો. આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના દરિયા કિનારે આવેલ મઠ ગામના, જ્યાં પ્રાથમિક શાળાના બાળકોએ રોડ ઉપર ધરણા કરી ચક્કાજામ કર્યો છે. ખાનગી કંપનીના વાહનોને થંભાવી દીધા હતા. ખાનગી સિમેન્ટ કંપનીની આ દરિયા કિનારે જેટી આવેલી છે. અહીં જિપ્સમ અને કોલસીના મસ્ત મોટા સ્ટોકની અવરજવર થઈ રહી છે, જેના કારણે અહીંના લોકોને બાળકોનું કહેવું છે કે તેઓને કોલસી અને જીપ્સમની ડસ્ટ ઉડી રહી છે. ઘર હોય કે સ્કૂલ કે પછી આરોગ્ય કેન્દ્ર, તમામ જગ્યાઓ પર ડસ્ટથી લોકો પરેશાન હોવાનો ગામ લોકો આરોપ લગાવી રહ્યા છે. મૂળ દ્વારકા અને મઠ ગામ પાસે આ જેટી તેમજ કોલસી જીપ્સમના ગોડાઉન આવેલા છે. અહીંથી ઉડતી ડસ્ટના કારણે આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોનું કહેવું છે કે તેના સ્વાસ્થ્ય ઉપર પણ ખતરો તોડાઈ રહ્યો છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પરિણામ શૂન્ય આવતા બાળકોએ રોડ રસ્તા ઉપર ચક્કાજામ કરી ધરણા કર્યા હતા. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, સંકલ્પ ન્યૂઝ.
આ બેદરકારી આ કંપનીની કહીએ કે તંત્રની કે સરકારની, પણ સરકારે તો થોડો ઘણો અમને સાથ સહકાર આપ્યો છે, પણ આ કંપનીની આટલી બધી બેદરકારી છે કે આજના આ પવિત્ર દિવસે અમારે બાળકોને લઈને અહીં બેઠવું પડ્યું છે રોડ પર ભણાવવા માટે. સ્કૂલ એવી કોઈ સ્કૂલ નથી રહેવા દીધી કંપનીએ કે કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય સેન્ટર કે પંચાયત કે ત્યાં લોકો બેસી શકે શાંતિથી કે બાળકો ભણી શકે. છતાં પણ આટલું બધું પ્રદૂષણ, આટલું બધું કોલસી અને જીપ્સન આટલા અનહદ પ્રમાણમાં ઉડે છે, તેનું લાઈવ અમે મામલતદાર સાહેબને શ્રીને પણ બતાવેલું છે, જીપીસીબીના અધિકારીને પણ બતાવેલા બતાવેલું છે કે અનહદ એના નિયમ કોઈ જીપીસીબીના પ્રોડ્યુસન બોર્ડના નિયમ એકસો ને બાવનમાંથી એક નિયમનું પાલન નથી કરતા. એક માંગ ન સંતોષાય તો આ જે પોઝિશન છે ને બાળકોને, એ જ પોઝિશન પર અમે કાયમી અહીંયા ભણાવ્યું. અમે આટલી હદ પર જાઉં કે અહીંયા જ ભણાવવાના છે આ બાળકોને. અમે તડકામાં બેઠી અને આનું ભવિષ્ય અહીંયા સુધાર્યું, કારણ કે તંત્ર અમને ધ્યાન નથી દીધું. આ કંપની આટલી બધી, આટલા બધા આ લોકોને એમડી લોકોને અમે રજૂઆત કરી, બરોબર, પગ પકડવાનું બાકી રહ્યું છે, છતાં પણ એ લોકો અમને અનહદ જવાબ આપે છે અપશબ્દો દ્વારા.
ઓકે ઓકે ઓકે.
અમારે અહીં નિશાળમાં ડસ્ટિંગ ઉડે, બાળકોના રમતા હોય, પછી જમતા હોય તો કોલસી ઉડે. હમણાં તો પંદર વીસ ફૂટની દિવાલ પડી તો અમારા બાળકો તો આજુબાજુમાં રમતા હોય, જો બાળકો ઉપર પડી ને બાળકોને લાગી ગયું તો એની જિમ્મેદારી કોણ લે?
કઈ જગ્યા?
અહીંયા અંબુજામાંથી ઉડીને ડાયરેક્ટના નિશાળે આવે, અમારે સેન્ટર આરોગ્ય સેન્ટરમાં આવે તો બાળકને કેટલું નુકસાન થાય. જમતા હોય તો એના પેટમાં જાય, વારંવાર માંદા પડે તો અમારે ખર્ચો તો કરવો ને, તો અમને ગમે ના બીજે નિશાળ બનાવી દે ને એની જિમ્મેદારી લે કે આવી રીતના અમે અમે સાન કરી દઈએ તો અમે અહીંથી વયા જઈએ. અમે બધીને વારંવાર બધીને અમારા મામલેદાર સાહેબને બધીને સરપંચ બધીમાં જાય જ છે, બધીને વારંવાર મુલાકાત કરે, મિટિંગો કરે તો કોઈ ધ્યાન જ નથી દેતું. કાલ સવારે અમારા બાળકોને કંઈ થયું, કંઈ ગંભીર પરિસ્થિતિ થઈ તો એની જિમ્મેદારી કોણ લે?
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.